કેમ છો બધા? આજે આપણે તુવેર રીંગણનું શાક બનાવીએ છીએ. તો એની માટે મેં એક બાઉલ તુવેર લીધું છે અને ચાર રીંગણ લીધા છે. આપણે તુવેરને પહેલાં સૌથી પહેલાં ધોઈને બાફી લઈશું અને રીંગણને મોટા ટુકડામાં સમારી લેવાના છે. તુવેર રીંગણનું શાક આમ તમને એવું લાગશે કે બહુ ઇઝી છે અને ખરેખર ઇઝી જ છે, પણ આ નવી ટેકનિકથી નવા મસાલાથી તમે ટ્રાય કરશો તો ચોક્કસ ખૂબ જ સરસ બનશે ને તમને બધાને બહુ ભાવશે. એની માટે આપણે સૌથી પહેલાં તુવેરને આ રીતે પાણીમાં બાફી લેવાની છે, મીઠું અને હળદર નાખીને. એને ડૂબાડૂબ પાણી રાખીને બાફવાની છે અને લગભગ એક જ વિસલ આવવા દેવાની છે આપણે અહીંયા ઘડી એની. એટલે કેવું છે કે દાણા સરસ ચડી જશે અને ઓગળી પણ નહીં જાય. હવે જે મેં તમને કહ્યું એ પ્રમાણે સિક્રેટ મસાલો પ્રિપેર કરીએ છીએ. એની માટે મેં અહીંયા ઘડી બે ચમચી દાળિયા લીધા છે. દાળિયાની સાથે આપણે અહીંયા ઘડી ધાણા જીરું પાવડર લઈએ છીએ. ધાણા જીરું પાવડર બે ચમચી જેવો લીધો છે મેં અહીંયા આગળ. જો તમને ઓછો ટેસ્ટ એનો પસંદ હોય તો તમે થોડોક વધતો ઓછો કરી શકો છો. કાશ્મીરી લાલ મરચું લીધું છે કલર માટેનું, જે બહુ તીખું નથી એટલા માટે મેં અહીંયા આગળ બે ચમચી લીધું છે. ગરમ મસાલો છે. હવે આ બધું આપણે એને ક્રશ કરી લઈશું. કકરું પીસવાનું છે, જો આ રીતે છે ને. બસ આ આપણો મસાલો પ્રિપેર છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ શાક. જો આપણા દાણા પણ હવે સરસ ચડી ગયા છે એક વિસલમાં, તમે જોઈ શકો છો એ રીતે. આ રીતે તમે શાક બનાવશો તો ખરેખર વરા જેવું હોય એવું લાગશે અને જે લચકા પડતું હોય છે એવું શાક બનશે આપણું. હવે અહીંયા આગળ મેં તેલ ગરમ કરી લીધું છે. તેલમાં આપણે રાઈ એડ કરીશું અને બે નંગ મોટા ટામેટાં લીધેલા છે. એ ટામેટાને અહીંયા આગળ આપણે મોટા ટુકડા કરીને લઈ લીધા છે. આ રીતે એને તેલમાં આપણે થોડા સાંતળી લેવાના છે. આપણા ટામેટાં થોડાક સંતળાઈ જાય એટલે હવે આપણે એમાં હળદર પાવડર એડ કરીશું. તો મિત્રો, તમે પણ તમારા ઘરે કેવી રીતે આ શાક બનાવશો મને ચોક્કસથી જણાવજો કમેન્ટ બોક્સમાં, તો મને પણ ખબર પડે કે કઈ રીતે બની શકે છે અલગ રીતે. હવે આપણે એમાં સાથે મસાલો બે ચમચી એડ કરીએ છીએ. હળદર પાવડર એડ કર્યા પછી બે મોટી ચમચી મસાલો એડ કર્યો છે જે આપણે પ્રિપેર કર્યો હતો તે, અને આ રીતે એને હલાવી લેવાનું છે. હવે આપણે આપણા જે દાણા હતા એનું પાણી ડ્રેઇન કરી લીધેલું છે અને દાણા એડ કરીશું અંદર, અને જે રીંગણ મોટા ટુકડામાં સમારીને લીધા હતા એ પણ હવે આપણે અંદર એડ કરી લઈએ છીએ. શિયાળાની સિઝન છે ને શાક તો એટલા સરસ શાકભાજી મળતા હોય તો આવા બધા જમવાનું બનાવવાની ખૂબ જ મજા આવે અને ખાનારને પણ ખૂબ જ મજા આવી જાય છે. હવે ઉપરથી આપણે જે બાકી રહેલો મસાલો હતો એ પણ એડ કરીશું અને લગભગ એકથી દોઢ વાડકી જેટલું પાણી એડ કરીશું. અને હવે એને ગોળ એડ કરી લઈશું. એમાં ગોળ થોડો આગળ પડતો હશે તો જ મજા આવશે, એટલે ગોળ મેં અહીંયા આગળ એડ કરેલો છે આગળ પડતો રાખીને. અને સ્વાદ પ્રમાણે મીઠું, પણ મીઠું નાખતી વખતે એટલું ધ્યાનમાં રાખજો કે આપણે દાણા બાફ્યા તે વખતે એમાં મીઠું એડ કરેલું હતું એટલે માપનું મીઠું નાખજો. અને હવે આને બે વિસલ આવતા સુધી બંધ કરીને બે વિસલ આવવા દઈશું.
જો આપણી બંને વિસલ થઈ ગઈ છે અને આપણું શાક પણ એકદમ રેડી છે, તો ચાલો મિત્રો સર્વ કરી લઈએ. અને તમને પણ મારી આ રેસીપી કેવી લાગે છે તે મને જણાવશો ચોક્કસથી, અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો કેટલું સરસ શાક લાગી રહ્યું છે, છે ને? બસ આવું જ શાક ખાવા અને આવા નવ નવી રેસીપી જાણવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે આપણે એને ધાણાથી ગાર્નિશ કરી લઈએ છીએ. તો આપણું શાક રેડી છે.